આંખે જોઈને એમાં આપણને ભેદ છે. ખાલી શરીરને ભેદ ભગવાન આપ્યું ને આપણી આંખને ભેદ આપ્યો. બાકી ભગવાને ક્યાંય સ્ત્રીને પુરુષને અલગ અલગ જોયા નથી, કેમ કે ભગવાન જીવને જન્મ આપે છે. તો આવા ભગવાને જોત જોતાની અંદર ભગવાનને ક્રોધ આવ્યો. નારાયણને ક્રોધ આવતા એક અંગૂઠાના ટેરવા જેવડું સ્વરૂપ ઉત્પન્ન કર્યું, જેને આપણે વરાહ ભગવાન કહીએ. વર એટલે શ્રેષ્ઠ અને અહ એટલે દિવસ. સારો દિવસ કે દિવસનો? તો કે જે દિવસે આપને સારો વિચાર આવે તે સુરાપુરા, એક મા ને બાપ, આ પાંચ છે ને પ્રત્યક્ષ દેવ કીધા છે આપણા શાસ્ત્રો. આનાથી વધારે પ્રત્યક્ષ દેવ આ દુનિયામાં કોઈ છે નથી. પણ હવે આપણે એને જ નથી પૂજવા અને બીજાને દીવા અગરબત્તીઓ કરવા માંડ્યા છીએ, એ પાપનો રસ્તો છે, હું એવું માનું છું. પછી મારે મારી પૂજાના અંગૂઠા ધોવરાવવો હોય તો હું મારી રીતના સ્વયં ગમે એમ કહું હું પ્રગટ થયો છું, એમ ન હાલે. ભગવાન દરેક વખતે શું થયું? ભગવાન દરેક વખતે પ્રગટ થયા છે, દરેક વખતે પ્રગટ થયા છે. માતાની કુખે જન્મ ધારણ કર્યો છે એવું ક્યાંય હેબળું નથી. રામાવતાર જુઓ તો એમ કે ભાઈ રામાવતારમાં ચતુર્ભુજ ભગવાન પ્રગટ થયા હતા. દરેક વખતે ભગવાને ચતુર્ભુજ સ્વરૂપે દર્શન દીધા છે, પછી ભગવાન પ્રગટ થયા. પ્રગટ થાય એને ભગવાન કહેવાય, જન્મે એને ભગવાન નો કહેવાય. જન્મ ધારણ જે માતાની કુખથી કરે એને પુરુષ જ કહેવાય. મહાપુરુષ હોઈ શકે, એની સામે આપણો વિરોધ નથી, પણ ભગવાન ન હોય શકે. મારો મત આ છે. કૃષ્ણ અવતારમાં તમે જુઓ તો એમ કે ભાઈ છાના દર્શન થાય, તો છાના દર્શન કોના થાય? ઠાકોરજીના છાના દર્શન થયા. તો ચતુર્ભુજ સ્વરૂપ પેલા દેવકી વસુદેવને ભગવાનના દર્શન આપ્યા અને પછી સીધા કરંડિયાની અંદર એને લઈને હાલતા થઈ ગયા ભગવાન. દેવકીએ કીધું કે આ સ્વરૂપમાં અમને પ્રીતિ ન જાગે, આમાં માતૃત્વ ન જાગે. એટલે ભગવાન કીધું કાંઈ વાંધો નહીં, તમને માતૃત્વ જાગે ને એવું સ્વરૂપ હું કરંડિયામાં ભગવાન છે એ સમાઈ ગયા, બાળ સ્વરૂપ એને ધારણ કર્યું. આ સ્વરૂપ છે, ઓલું સ્વરૂપ નથી, બદલી શકે. સ્વરૂપ છે ને પોતાની રીતના ઉત્પન્ન થાય. તો આપણે એમ કે હું નારાયણ જ છું એવું હું તમને હમણાં થોડીક વારમાં સાબિત કરી દઈશ. હું પોતે નારાયણનો અંશ છું એવું સાબિત થઈ જાય એટલે થઈ જાય, પછી ક્યાં વાત રહી? તો આ શરીરથી કોઈ પણ જાતનું પાપ આપણાથી થઈ શકે નહીં, નારાયણ સ્વરૂપ હોય તો. બાકી તો ભગવાને સ્વયં એમ કીધું છે કે સંભલ ગ્રામની અંદર હું એમાં બ્રાહ્મણના નામ સહિત દીધું, આ બ્રાહ્મણનું નામ છે ને એની ઘેરે હું જન્મ લેવાનો છું ને ઘોડા ઉપર સવાર થઈને ખુલ્લા હથિયારો લઈને આવવાનો છું. પાપી આત્મા જે આડો આવ્યો ને એકારે ખતમ કરતો આવેલું છે, આવું ભગવાને કીધું છે, સુધારવાનું નથી કીધું.
આ ડોલીરો ગયો નથી, આ જ કરવાનું, કેમ કે ભગવાન ભૂમિનો ભાર ઉતારવા આવે. આ ભૂમિ પર પાપ જેદી વધશે, અત્યારે આપણે કળિયુગના લક્ષણો ધીમે ધીમે જોતા જઈએ. આનું વર્ણન ન કરાય, મવડીને જઈને જોઈએ આવવાનું, વર્ણન ન કરાય, બરોબર? તો કાંઈ ન બોલે. આવા ભગવાને અવતારો ધારણ કર્યા સમાજને સુધારવા માટે. એની અંદર ભગવાને આવા અગિયાર જંગલો બનાવ્યા, નદીઓ બનાવી, બધું બનાવ્યું, બાગ બગીચા લતાઓથી આ પૃથ્વીને શણગારી. આદિનારાયણ ભગવાને બ્રહ્માજીને કીધું મેં આ પૃથ્વીનું સર્જન કરી દીધું. એટલે ભગવાને બ્રહ્માજીને આજ્ઞા કરી કે આ પૃથ્વીને શણગારવાની કે નહીં?
જતા.
ચાલો બધા ખરું આવ્યું છે તમે આવજો, તમે ભાઈ ખરું આવ્યું છે તમે આવજો. જે મંદિરમાં બ્રાહ્મણ ને વાણંદ આ ચાર જણા ખડે જાય અને લઈ આવે, આને સીધું કહેવાય. કે સીધે સીધું ખડે તે આપણે ઘેર આવે ને સીધું કહેવાય. એના માણા બાપા બાંધેલા હતા, એ ન દઈએ તો પણ આપણે પાપ લાગે. ટેક્સ ભરીએ નહીં તો પાપ લાગે. તો અટાણે શું કર્યું, સીએ રાખ્યો હોય કે ભાઈ દસ કરોડ આપણે આવક થઈ ગઈ, એમાંથી તું પચાસ ટકા કરી નાખ, આવક બતાવી દે એટલે પાંચ ટકા તાર. એને પાંચ ટકા દે. વાહ પ્રાયચિત દ્રવ્યમ ગૌગ્રાસેન તૃણદાસેન નગરમાગધીશ્વર પ્રિયતામ નમઃ. જો આમાં ગૌમૂત્રનું પંચામૃત પધરાવેલું છે, એમાં જવતર પધરાવેલા છે. તો ભગવાનને એવું કહેવાનું કે હવે આપણે ગમે એવો બંગલો બનાવ્યો અને આમાંથી એકાદી દીકરી છે સારો તે સ્ટાઇલ વાપરી નાખે તો શું કહે ખબર? પોતું માર્યું એમ કહેવાય ને, પવિત્ર કર્યું એમ કહેવાય કે ખાલી પોતું માર્યું એટલું જ કહીએ આપણે. પોતું માર્યું કહીએ ને, પણ એ જ ઘરમાં ગૌમૂત્ર અને ગાયનું છાણ લીપેલું હોય ને ગંગાજળ છાંટેલું હોય શું કહેવાય? અમે જ પવિત્ર કર્યું તો. એમ આને લક્ષ ને લાઈફ ડવ ને પોસ બધું વાપરીએ ન કહેવાય. તો ભગવાને કહેવાનું ગૌમૂત્ર છે, ગાયનું છાણ, દૂધ, દહીં અને ઘી, આ પાંચ વસ્તુથી પાંચની જગ્યાથી કાયા પવિત્ર થાય. બે હાથ આમ જોડી અને સૂર્યનારાયણ ભગવાનને બતાવો. ગૌમૂત્રમ ગોમયમ ક્ષીરમ દધિ સર્વે કુશોદકમ અમુક ઉદ્યતમ પંચગવ્ય બાળકનો જન્મ થાય. હવે નારાયણ એટલે જળ અને અયન એટલે રહેવું. નારાયણ ક્યાં રહે? તો કે પાણીમાં. તો આ જીવ ક્યાં મોટો થાય? પાણીમાં. માતાના ગર્ભમાં પાણી સિવાય ક્યાંય હોય? ન હોય. તો આપણે સ્વયં નારાયણનો અંશ છે કહેવાય કે ન કહેવાય? તો આ નાભીની અંદર નાળ છે ને જોડાયેલું હોય બાળક, નાળ તત્વ છે એ નાભીની હારે જોડાયેલું હોય, એની ઉપર બ્રહ્મ તત્વને આપણે આ જાણીએ. આ બ્રહ્મ તત્વ છે એ નારાયણને હારે જોડાયેલું છે. એટલે નાળાને હારે જે ઓળને હારે વીંટાયેલું હોય ને એને સ્વયં નારાયણ કહેવાય. કેમ કે ભગવાને કમળની ઉપર બ્રહ્માજીને ઉત્પન્ન કર્યા.
આ અંશ જો નારાયણનો હોય તો આમાંથી પાપ કરાય ન કરાય. હવે એમ કહો હું આ નારાયણ નથી, તો કેમ કેવું આપણે નારાયણ નથી? એમ એમ કે પાણીની અંદર જ આ નવ મહિના સુધી આ ગર્ભ છે ને એ વિકસિત થાય પાણીની અંદર. તો નારાયણ ક્યાં છે? પાણીની અંદર. એટલે ભગવાનને તુલસી પત્ર ધરાય, એકને જ ધરાય, બીજા કોઈને બ્રહ્માજીને, શિવને આને તુલસી પત્ર ન ધરાય, પણ નારાયણને એકને તુલસી પત્ર ધરાય. શું કામ? એને જલની અંદર એનો વાસ છે, તુલસી પત્ર છે એ ગરમ તત્વ છે. સમજાઈ ગયું? છોકરાને બાળકને કોઈને શરદી જુખામ થયું કે તુલસીના પાન લસોટીને પાઈ દે. કેમ? તો કે એ તત્વ છે એ આનો નાશ કરે રોગનો. તુલસીને નારાયણના ચરણમાં ધરાય. તો હવે આપણે કહીએ કે આ નારાયણનો અંશ છે એવું આપણે ન કહેવાય કે ન કહેવાય? હું સ્વયં નારાયણનો અંશ છું, કેમ કે આ નાળની હારે બ્રહ્મતત્વની હારે આ જોડાયેલો રોજના માટે રહે, એને પુરુષ જ કહેવાય. હું એમ કહું હું ભગવાન છું તો ન કહી શકું. શું કામ? એને હું નારાયણને હારે જોડાયેલો હતો. પછી એ લટ તે કપાઈ જાય ને ભાઈ, પછી એમ આવે હું આ હું હું અહીંયા તું ન્યા, હવે તારે થાય નહીં કરી લેજે. કેમ? તો કે એ માયા નારાયણની છે ને એ વળગે, નારાયણની માયા વળગે ને એટલે આ પુરુષ છે ને એ પાપને વળગા વગરનો રહે નહીં. તો આવા ભગવાને પૃથ્વીની રચના કરવા માટે બ્રહ્મ તત્વનું ઉત્પન્ન કર્યું. બ્રહ્માજીએ ભગવાનને કીધું કે આ પૃથ્વી રસાતળની અંદર હિરણાક્ષ નામનો દૈત્ય મરાણો, ત્યારે હિરણ્યકશિપુને લઈ ગયો. હવે હિરણ્યકશિપુને માર્યો એટલે ભાઈને એમ થયું કે તું મારા ભાઈને દિવતનાન્મા દેવાના સંપસીમા વયમ દેવાન આયુ પ્રતિરસ્તુ
શાંતિ શાંતિરેવ શાંતિ સામા શાંતિરેધિ.
જતો યત સમીહસે તતો નો અભયં કુરુ સન્નઃ કુરુ પ્રજાભ્યો ભયં
શન્નઃ ગુરુ પ્રજાભ્યો ભયન્નઃ પશુભ્યઃ
વિશ્વાનિ દેવ સવિતર્દુરિતાનિ પરાસવ જગભદ્ર.
યદ્ભદ્રં તન્નયાસુવા.
ઓમ શાંતિ શાંતિ શાંતિ.
નકર આપણે આમ કેમેરો ત્રાણું કરી તો ત્રાણું થાય ને, તો પકડેલું જાય.
આ પડ્યું એને ઊંધો પડ્યો તો નવસંગની આકૃતિ એની કઈ હોય નહીં.
ગમે એમ કરીએ. શૂટિંગ ચાલુ
એટલે એમ નક્કી તો ક્યાં તો કે એને આહુતિઓ આજના દિવસે આપવાની અને પછી એને ક્યાં અગ્નિકોણમાં ગર્ભ
કેમેરો હે કે ઓલું
ગયા. એટલે વાસ્તુ પુરુષને માર્યું ઊંધો પડ્યો, સિદ્ધિ હોય એનું કંઈક લક્ષ્ય હોય, મારે એટલા લાખ રૂપિયા વર્ષે કામવાના છે ને એટલા ટકા મારે લઈ આવવાના છે ભણવામાં. લક્ષ્ય ન હોય તો ટકાવારી આવે ન આવે. એટલે હું ઘણા છોકરાને કહું, તમે જે તમારો ડ્રોઈંગ રૂમ હોય ને એમાં એક પાટિયું રાખવું, બ્લેક બોર્ડ રાખવું ને એમાં લખવું મારે એટલા ટકા લઈ આવવાના છે. તમે ન્યા ધ્યાન રાખીને ભણતર ચાલુ કરો ને એટલે એટલા ટકા આવે આવે ના આવે. એને
આમ જો તાર ફોટો પાડે.
ગોપનીય પ્રયત્નેન સુંદરી પાર્વતી મારણ ગુહનમસ્ય તબ્રૌતનાદિકમ પાટમાર્ગેણ સંસૂચ્ય ચાંદલા કરો, તમે ચંદનના ચાંદલા કરો, ચોખા લગાડો. તમે કંકુ લઈ લ્યો ભાભી. હા, તમે ભાઈ ચંદનના ચાંદલા કરો. પેલા ચંદનના ચાંદલા ત્રણેયને કરો. હરે ઓમ મહાત્વામ ગંધર્વાય
દેકારો થાય છે.
મહાસરસ્વતી ધાતા ગંડકે પૂર્ણા પૂર્ણજલે સમુદ્ર સહિતામ સ્નાનમ સદા મંગલમ ઇતિ શુદ્ધોદકમ સમર્પયામિ. દેવાનાં ધૂપોયં પ્રતિગૃહ્યતામ દિવ્ય ધૂપમાઘ્રાપયામિ. ચોખા લઈ ભગવાન ઉપર ચડાવી જજો. આજ્યમ ચ વર્તિ સંયુતમ અગ્નિનામ યોજિતમયા દીપ ગૃહાણ દેવેશમ ત્રૈલોક્ય તિમિરાપ સ્થાપિત દીપકમ દર્શયામિ. ઓલા દૂના પેઢી આવ્યા પ્રસાદ લઈ લ્યો, થોડા દૂના પેઢિયા લઈ લો. ક્યાં પડ્યા? નહીં, ભાવો આપે નાના સુગંધ પુષ્પાણી ઋતુકાલો ભવાની ચ પુષ્પાંજલિર્મયા દત્તો ગૃહાણા પરમેશ્વર. બે જણા બોલો. વિદ્યા, બુદ્ધિ, ધન, ઐશ્વર્ય, પુત્ર, પૌત્રાદિ સંપદ પુષ્પાંજલિ મયા દત્તો. હરિ ઓમ ઇદં વિષ્ણુર્ચક્રમેગ્રે દાનંતે પદમ સમૂઢમસપાઘુંસુરે સ્વાહા. દીર્ઘાનાગામિ યોગી યસ્ત્રમે વિષ્ણુપદાની ચ તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાઃ દીર્ઘમાયુરસ્તુ ભવન્તો ભ્રવન્તો તેનાયુ પ્રમાણેન પુણ્યમ પુણ્યાઃ.
આવી આવો લક્ષ્મણભાઈ, બે લક્ષ્મણ બાપા, બે પાણી પીવું લક્ષ્મણભાઈ?
અહીંયા થોડીક વાર જ રહે, નકર આપણે દુબઈ રહેવું પડે ને એ કામે આવી જાય. સીટનું મહત્વ છે ભાઈ. વિદેશમાં ડ્રાઇવિંગ સીટ છે ને એ ડાબી બાજુ આપી છે, ગમે ગમે ત્યાં આવી જાય. તમે જુઓ, વિદેશમાં ડ્રાઇવિંગ સીટ છે ને એ ડાબી બાજુ આપી, આપણે ડ્રાઇવિંગ સીટ જમણી બાજુ આપી છે આપણને. શું કામ એને? તો ડ્રાઇવિંગ આપણે જ કરવાનું, કેનું? તો કે ઘરનું,
ત્યાં ઘરનું આપણે જ કરવાનું.
બરોબર? અને વિદેશમાં તમે જાઓ તો ડાબી બાજુ આપ્યું છે, ત્યાં કાંઈ હલાય ચલાય નહીં. તમે ત્યાં બહુમતી તો થઈ જાય, ત્યાં હવ રીતે થઈ જાય. તો ભગવાનને કહેવાનું, આજના દિવસે અમે જે કાંઈ જગ્યા ફેરવવાનો એવો
આજે મારે એમ જ છે, પીયુસી ત્રણ દી ત્યાં પૂરી થઈ ગઈ. પીયુસી.
રેખાબેન, તારે માં બાપુ સાથ નથી આવતા? હા, બા કાંઈ વાંધો નથી ને તો કહું.
ના ના ના, વાંધો કઈ નથી. જઈ નથી ને એટલે ઓફિસે જવું.
અને અહીં પાણી પાણી
તમારી કૃપાથી દયાથી અમે આજે અહીં બેઠા છે, તો આવા નવા આશીર્વાદ અમને બધાને આપતા રહેજો. હરિ ઓમ. પિતા પિતામહસ્તેવ તથૈવ પ્રપિતામહ માતામહ તત્પિતા ચ પ્રમાતામહ કાદય એતે ભવંતુ મે પ્રીતા પ્રયચ્છન્તુ ચ મંગલમ. ઓમ ભૂર્ભુવઃ નાંદી મુખપુત્રે નમઃ. ઓમ દ્રવ આગતમ સુસ્વાગતમ.
ઓમ ભૂર્ભુવઃ નાદ્યુષ પિતરે નમઃ. પ્રાર્થના નમસ્કારાન નમસ્કરોમિ. હાથ જોડે પિતૃ પગે લાગુ, તમે છેલ્લો પાછળ પિતૃ સ્મરણ કરી પગે લાગી જાજો. વાગર્થ વિવ સંપ્રક્તારો વાગર્થ પ્રતિપ્રતયે જગત પિતરો વંદે પાર્વતી સમ પરમેશ્વર. ઓમ ભૂર્ભુવસ્વ નાન્યુષ પિતરે નમઃ. પ્રાર્થના નમસ્કારાન નમસ્કરોમિ.
નમસ્કરોમિ.
જલને ચમચી ભરી જજો. નાનકી પિતરે નમઃ. ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય મુખવાસ ફલતાંબુલમ હિરણ દક્ષિણાન પ્રદક્ષિણાન સમર્પયામિ. પીઠે દેવાન સંસ્થાપ્ય. પીઠોપરી દેવાન સંસ્થાપ્ય. ચાલો રેડી. ઓલું તરફાણું છે ને દાદા?
એમ કરે, એમ એમ કરે, એમ કરે. કર હાથ આમ કર. એમ ન હોય, આમ કરે.
હાલો.
એ તમારા ભાઈને કયો આમ આવે ફોન.
ગૌરી નારાયણી નમોસ્તુતે. અંગૂઠે સાફ કરી નાખો બધું. પછી તમારા હાથ ધોઈ નાખો. એમ કે નેપકિન છે દાદા, હાથ નેપકિન આપો. રેડી. અંગૂઠે ચાંદલો કરો, ચોખા લગાડો. ગંધ દ્વારા મુદ્રા નિત્ય પુષ્પામ કરીશિણી ઈશ્વરીમ સર્વભૂતાનામ. હાથ ધોઈ નાખો. તામયો પહવે શ્રીયમ્મા. પછી માતાજીનું નામ લઈને કપાળે ચાંદલો કરો, ચોખા લગાડો. સર્વ મંગલ મંગલે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ખમા ગોંડલિયાની ખોડિયાર હો ખમા. ખમા મારી.
ગાડું બાંધો માતાજીને જમણા હાથે.
યા શ્રી સ્વયં સુકૃતિનાં ભવનેશ્વરાસ્મિ પાપાત્મનાં કૃતદિયાં હૃદયે બુદ્ધિ શ્રદ્ધાજનાં કુલજનાં પ્રભવજ્યરાજ્યા તાં તાં ત્વમાસ્મ પરિપાલય દેવી વિત્તમ.
સ્વયં સુકૃતિનાં ભવનેશ્વ લક્ષ્મી પાપાત્મનાં કૃતદયા હૃદયે બુદ્ધિ શ્રદ્ધા સતાં કુલજનાં પ્રભવસ્વલાદ્યા તાં ત્વાનતાસ્મ પરિપાલય દેવી વિશ્વમ.
યા દેવી સર્વભૂતેષુ
હાથમાં આપો ન્યા બા કે આ લોકોની એવી કૃપા કરજો ને પરિવાર આશીર્વાદ આપો તો ફૂલડા ફૂલે.
વૈષ્ણવ પરિવારને બાપ ખમા ખમા હો, ગોંડલિયાની ખોડિયાર હો બાપ.
ખમા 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 માડી ખમા. જો માડી તને આમંત્રણ આપ્યું છે, અહીંયા હાજર રહેજે અને બીડા સુધી અહીંયા હાજર રહેજો, હાજરી આપજો તમે.
હાજર જ છું હો, હાજર જ છું હો બાપ.
ખમા ખમા માડી ખમા ખમા
કુબેર આઈને છું હો, મોય કુબેર ને વાહે હું હો, ખોડિયાર હો, ગોંડલિયાની ખોડિયાર હો બાપ.
ખમા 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 માડી ખમા. બસ હારા આશીર્વાદ આપો છોકરાઓને.
ખમા હોય હો બાપ, ખમા ખોડિયારની ખમા હોય બાપ.
બસ બસ માડી ખમા ખમા માડી ખમા. બસ પાછા બીડા તને માતાજી પાછા હાજરી આપજો અહીંયા અમને. ખમા
કોરું પાણી ભરી દો, કોરું પાણી ભરી દો તમારે બે બાપા.
નીરજ નીરજ મીતાબેન
નીચે જઈને કવર દેવા ત્યાં તું આવતી ત્યાં બે જણ રોકાઈ નહીં હવે ઘડીક. જાઓ તુંય જા, બધાય બધાય જાઓ. હા હા તમે જાઓ.
બે ત્રણ જણા અહીં રહેજો, બીજા બધા જાઓ. હાલો દર્શન ને બંસી ઓમ હેમ રીમ ક્લીમ ચામુંડાઈ વિચે, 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 ઓમ બાણવતીએ, ઓમ ધનુર્ધરીએ, ઓમ મહોલ્લાસાયે, ઓમ વિશાલાક્ષે, ઓમ ત્રિપુરાયે, ઓમ ભગમાલિન્યે, ઓમ દીર્ઘકેશીએ, ઓમ ઘોર ઘોરાણીએ, ઓમ વારાહયે, ઓમ મહોદર્યે, ઓમ ગુહ્યેશ્વર્યે, ઓમ ભૂતનાથાયે, ઓમ મહારવાયે, ઓમ જ્યોતિષ્મતીએ, ઓમ પ્રતિવાસાયે, ઓમ મુંડિન્યે, ઓમ સૌવાહિન્યે, ઓમ શિવાંકાયે, ઓમ લિંગહસ્તાયે, ભગવક્ત્રાયે, ઓમ ગગનાયે, ઓમ મેઘવાહનાયે, ઓમ મેઘઘોષાયે, ઓમ નારસિંહ્યે, ઓમ કાલિંગ્યે, ઓમ શ્રીધર્યે, ઓમ તેજસ્યે.